નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં ભયંકર કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં છેલ્લા 24 કલાકમાં ભયંકર કડાકો બોલી ગયો છે અને ચાંદી જે છે એ મિત્રો હવે ફરીથી સસ્તી થતી જોવા મળી રહી છે. તો ખાસ કરીને ચાંદીની કિંમતોની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં ચાંદીની કિંમતોમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે અને નિષ્ણાંતોના મતે આ ઘટાડા પાછળ ડોલર ઇન્ડેક્સમાં થયેલો વધારો મુખ્ય કારણ હોઈ શકે છે. તો મિત્રો, આગામી દિવસોમાં ચાંદીની કિંમતોમાં ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. તો બીજી તરફ સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં સામાન્ય તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. તો આજના વિડીયોની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની લાઈવ માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો છેલ્લી 24 કલાક પહેલા દેશની રાજધાનીમાં પણ સોના ચાંદી જે છે એ મિત્રો રેકોર્ડ સ્તરે પહોંચતા જોવા મળી રહ્યા હતા. અને હવે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર હવે ડોલર ઇન્ડેક્સમાં થયેલા વધારાના કારણે ચાંદીની કિંમતમાં મોટી ગિરાવટ જોવા મળી રહી છે. તો ચાલો આજના વિડીયોમાં આપણે જાણી લઈએ કે આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, હાલ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે અને સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે શેર માર્કેટમાં કડાકો બોલી જતા સોનાની બજાર ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ તો સૌપ્રથમ આજે 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનું 9110માં, જ્યારે 10 ગ્રામ સોનું 91,100માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,11,000 રૂપિયાની સપાટીએ જોવા મળી રહી છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાંથી આપણે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 9,938માં, જ્યારે 10 ગ્રામ સોનું 99,380માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,93,800માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનાની ખરીદી આપણે રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ. જ્યારે ચાંદી તો દિવસે ને દિવસે સસ્તી થતી જોવા મળી રહી છે. તો જેમાં આજે 1 ગ્રામ ચાંદી 113માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1139માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 11,390માં અને 1 કિલો ચાંદીની કિંમત 1,13,900 રૂપિયાની સપાટીએ જોવા મળી રહી છે.
તો હવે વાત કરીએ તો મિત્રો, સૌથી મહત્વની જાણકારીની વાત કરીએ તો આગામી દિવસોમાં હવે સોનાની ખરીદી કરી લેવી જોઈએ કે રાહ જોવી જોઈએ? તો મિત્રો, હવે શરૂઆતમાં તેજી જોવા મળી છે, પરંતુ બાદમાં અમેરિકી ડોલર ચુસકાતા ઉછાળો આવવાના કારણે તેના ઉચ્ચતમ સ્તરેથી નીચે આવતા જોવા મળી રહ્યા છે. જે આ મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવ જે છે એ યુએસ ડોલર ઉપર નિર્ભર રહેતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો ડોલરની અંદર વધારો ઘટાડો જ્યારે જોવા મળતો હોય છે ત્યારે સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે છે ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો હાલ વાત કરીએ તો અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે ચાંદીની ઇકોનોમીમાં અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચાંદી જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તી થતી જોવા મળી રહી છે. જ્યારે ઘણા બધા મિત્રો જે છે એ સતત કહી રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે મિત્રો સોનાનો ભાવ જે છે એ દિવસે ને દિવસે તેજીમાં જતો જોવા મળી રહ્યો છે. તો અત્યારે અમેરિકી ટ્રમ્પના એલાનના કારણે સોનાના ભાવમાં ભયંકર ભૂકંપ બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો હાલ અત્યારે ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો શું તમે પણ આગામી દિવસોની અંદર સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો? તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળતાની સાથે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય છે ત્યારે સોનાની કિંમતોમાં વધારો અને ઘટાડો થતો જોવા મળતો હોય છે. ખાસ કરીને વાત કરીએ તો કોઈ પણ યુદ્ધ જેવી સમસ્યા સર્જાય છે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોની અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો સોનાના પ્રવાહમાં તણાઈ ગઈ છે ચાંદી અને ચાંદીની કિંમતોમાં ઘટાડો જ્યારે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રો એવા પણ સવાલો કરી રહ્યા છે કે શું હવે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે નહીં? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. પરંતુ ખાસ કરીને વાત કરીએ તો મિત્રો શેર માર્કેટની અંદર વધારો ઘટાડો જોવા મળે અથવા તો નિફ્ટી જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનાની માંગની અંદર વધારો ઘટાડો જોવા મળે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ફેરફાર થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ સતત દિવસે ને દિવસે વધારામાં જતું જોવા મળી રહ્યું છે અને લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે. જો મિત્રો, તમે સોનાના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી હાલ કરી લેવી જોઈએ. જેની સાથે વાત કરીએ તો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો ઘણા બધા મિત્રો પ્રોફિટ માટે સોનાની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, રોકાણ કરવા માટે આપણે 24 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ, કારણ કે 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જેની અંદર કોઈ પણ ભેળસેળ નથી કરવામાં આવતી. તો આપણે 24 કેરેટ સોનાની ખરીદી કરી અને રોકાણ કરી શકીએ છીએ. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, 2025ના અંત સુધીમાં સોનાની કિંમતોની અંદર મોટો ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. તેના બદલામાં વાત કરીએ તો મિત્રો, હજુ પણ સોનાની કિંમતોમાં વધારો જોવા મળે તેવા સંકેતો જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો હાલ અત્યારે મિત્રો, રોકાણકારો પણ દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં રસ ધરાવતા વધતા જોવા મળી રહ્યા છે અને સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો સોનાના ભાવ આંતરરાષ્ટ્રીય બજારના ભાવ જે છે એ મિત્રો અત્યારે લેવલમાં જોવા મળી રહ્યા છે. તો ખાસ કરીને વાત કરીએ તો આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે જેની વાત કરીએ તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે, જે સોનાની કિંમતોને નીચા નથી આવવા દેતું. તો ઘણા બધા મિત્રો જે છે એ એવા પણ સવાલો કરતા હોય છે કે ઘણા બધા શહેરોમાં સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતો હોય છે. તો જેના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો, જીએસટીના કારણે બધા જ શહેરોમાં થોડી ઘણી સોનાની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. પરંતુ હવે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર તમે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો, સોનું જે છે એ હજુ પણ આગામી દિવસોમાં વધારા જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો સોનાના દાગીના જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની બુટ્ટી, સોનાની વીંટી જેવા ઘણા બધા દાગીના બનાવી અને સોનું ખરીદવાનું પસંદ કરતા હોય છે. પરંતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થવાના કારણે લોકો કહી રહ્યા છે કે આગામી દિવસોમાં હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. જ્યારે ઘણા બધા મિત્રો જે છે એ એવા પણ સવાલો કરી રહ્યા છે કે શું આગામી દિવસોની અંદર સોનાનો ભાવ જે છે એ 60,000થી લઈને 70,000ની આજુબાજુ થશે કે નહીં? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનું જે છે એ હવે 70,000ની આજુબાજુ ક્યારેય નથી થવાનું. જો તમે સસ્તું સોનું અત્યારે જ ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં હજુ પણ સોનાના દાગીનામાં મોંઘવારી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. જો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું. Next studio new update.